શિયાળામાં ગરમાહટ આપે, શરદી ઉધરસ કફમાં ખૂબ જ સો ટકા રિઝલ્ટ આપે તેવું અનોખું આ દૂધ દાદી નાની વખતનું એકદમ નવું વિસરાતી આ રીત છે. જ્યારે દવાખાના નહોતા ત્યારે આ રીતે દેશી ઉપયોગ કરી આયુર્વેદિક રીતે શરદી ઉધરસ કફમાં રાહત મેળવતા અને એ જલ્દીથી ઠીક પણ થઈ જતું. તો આજે આપણે એવું અનોખું દૂધ બનાવીશું જેનાથી આપણે શરદી ઉધરસ કફમાં રાહત મળે અને સો ટકા રિઝલ્ટ મળે. એના માટે આપણે નાગરવેલના પાન લેશું, જે નાગરવેલના પાન તમને વેલામાં મળી જશે અથવા તો તમને કોઈ પણ પાનની દુકાને પણ મળી જશે. તો આ નાગરવેલના પાન છે એ ગરમાહટ આપવાનું કામ કરે છે. સાથે આપણે એમાં એક ટીસ્પૂન અજમા એડ કરીશું. તો આપણે પાનનું બીડું વાળી અને તૈયાર કરવાના છે. આ બીડાનો યુઝ કરીને જ આજે આપણે દૂધ બનાવવાના છીએ. તો આ રીતે અજમા એડ કરી દઈશું અને પાનને આ રીતે બીડું વાળી તૈયાર કરી લેશું. તો અજમા એકદમ સરસ પાનમાં અંદર કવર થઈ જશે અને પાનનું બીડું વાળતી વખતે પાન ખુલે નહીં એ રીતે આપણે સરસ એવું બીડું વારવાનું. એના માટે આપણે અહીંયા લવિંગ લીધું છે અને આ રીતે લવિંગથી પેક કરી લેશું, જેથી પાન ખુલે પણ નહીં. અને લવિંગ છે એના પણ ઘણા બધા ફાયદાઓ છે જે આપણે શરદી ઉધરસ કફમાં રાહત મેળવી શકીએ. ઘણા બધા ફાયદાઓ અને ઔષધીય ગુણોથી ભરપૂર એવું આ શિયાળા માટેનું સ્પેશિયલ દૂધ બનાવવા માટે આપણે દૂધને ગરમ કરવાનું છે. તો મેં દોઢ કપ આ રીતે દૂધ એડ કર્યું. દૂધમાં આપણે ખાંડની જગ્યાએ મિશ્રી એટલે કે સાકરનો યુઝ કરવાનો છે. સાકરના ઘણા બધા ફાયદાઓ છે અને સાકર છે એ ઠંડી નથી લાગતી, પણ ખાંડ છે એ એની પ્રકૃતિ ખૂબ જ ઠંડી હોય છે તો ગરમાહટ નથી આપતી. તો ખાસ આપણે એને સ્કીપ કરવાની અને એની જગ્યાએ સાકર એડ કરવાની. હવે આ દૂધમાં આપણે અડધી ટીસ્પૂન હળદર પાવડર, હળદર પાવડરને લીધે શરદી, કફ અને ઉધરસમાં ખૂબ જ રાહત મળશે, સાથે ગરમાહટ પણ મળશે. તો હવે આપણે હળદરને સારી રીતે કૂક કરવાની છે, જેથી આપણે એના ઘણા બધા ફાયદાઓ લઈ શકીએ. તો તમે જુઓ, થોડી જ વારમાં બધી સાકર સરસ રીતે મેલ્ટ થઈ જશે. જો આ રીતે પહેલાંના સમયમાં દૂધ બનાવવામાં આવતું અને રોજ રાત્રે એક વાટકો કે એક ગ્લાસ દૂધ આપવામાં આવતું, જેથી શરદી, ઉધરસ અને ખાંસી જેવી અનેક બીમારીઓથી રાહત મળતી અને સવારે ઉઠીને એકદમ તાજા, ફ્રેશ અને સાથે હાડકાના બધા દુખાવા દૂર કરતું એવું આ દૂધ તૈયાર થાય છે. તો દૂધ સરસ એવું ઉકળવા લાગ્યું છે. તમે જુઓ, આ રીતે એકથી બે ઉફાણા સરસ એવા દૂધમાં આવી જાય ત્યાં સુધી આપણે દૂધને કૂક કરવાનું છે, જેથી હળદર છે એકદમ સરસ પાકી જાય અને એના બધા જ ગુણો આપણે આ દૂધમાં મળી જાય. હવે આ રીતે ઉકળી જાય દૂધ સરસ એવું, પછી આપણે એમાં એડ કરીશું પાનનું બીડું. હવે પાનનું બીડું આ રીતે દૂધમાં ગયા પછી ખુલી જાય તો પણ કંઈ વાંધો નહીં, કારણ કે આપણે એના અનેક ફાયદાઓ જે અજમા, લવિંગ અને પાનના લેવાના છે તે આ રીતે દૂધ સાથે ઉકાળીશું તો જ આપણે એના ફાયદા મળશે. જેથી આપણે આ રીતે દૂધમાં ગયા પછી પાનને સરસ એવું આ રીતે ખુલ્લું થઈ જાય તો પણ વાંધો નહીં, પાન સોફ્ટ થઈ જશે. હવે આપણે એમાં એડ કરીશું કેસર. કેસરના લીધે આ દૂધમાં ગરમાહટ આવશે અને એમાં ખૂબ જ એવા ફાયદાઓ છે. તમે કેસર હોય તો જરૂરથી એડ કરજો, નહીંતર સ્કીપ પણ કરી દેજો. હવે એકદમ સરસ આ દૂધને આપણે ઉકાળી લેશું. તો અજમાને લીધે આ દૂધમાં એકદમ સરસ પચવામાં હળવું પણ રહેશે અને સાથે ગરમાહટ પણ મળશે અને લવિંગના લીધે ઉધરસ અને કફમાં રાહત મળશે અને પાન છે એ આપણા શરીરમાં જે પણ કફ જામ્યો છે એને તોડવાનું કામ કરશે. તો આપણું દૂધ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ દૂધને આપણે ગાળી લેશું, જેથી પીવામાં એકદમ આસાની રહે અને નાના બાળકોથી લઈ મોટા બધાને પી શકાય. તો એક વર્ષનું બાળકથી લઈ અને મોટા બધાને આ દૂધ પીવાનું ખૂબ જ ફાયદો છે. તો તમે જો આ રીતે પાનમાંથી ક્યારેય દૂધ બનાવ્યું ના હોય તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને એનું રિઝલ્ટ તમને કેવું મળ્યું તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને આ દૂધની રીત તમને કેવી લાગી તે પણ કહેજો. રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપી તમને મળતી રહે. અને હવે આપણે આ ગરમ ગરમ દૂધને આપણે સર્વ કરીશું અને હલકું ગરમ હોય ત્યારે જ પી લેવાનું. રોજ રાત્રે માત્ર એક ગ્લાસ કે તમને જેટલું અનુકૂળ પડે એટલું પીવાનું અને નાના બાળકો હોય તો આ રીતનો નાનો કપ પણ તમે આપી શકો છો. તો આ રીતે તમે આ શિયાળામાં શરદી, ઉધરસ, કફ અને અનેક ગુણોથી ભરપૂર એવું આ ઔષધીય ગુણોથી ભરપૂર દૂધ જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ પસંદ આવશે, પીવું પણ ગમશે અને સાથે દવાખાને જવાનું પણ કેન્સલ થઈ જશે. એટલું સરળ અને એકદમ નવી રીતે આ દૂધ બને છે. તો તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.